વિસ્તારની ઘટના વિસ્તારમાં વિદ્યાર્થીઓની છેડતી કરનાર આરોપી ઝડપાયો સુરતના કોલેજ યુવકે વિકૃતિની હદ હદવટાવી હતી જાંગીરપુરાના ટ્યુશન ક્લાસીસની શિક્ષિકાઓનો પીછો કરીને યુવકે છેડતી કરી હોવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે છેલ્લા ત્રણ મહિનાથી શિક્ષિકાઓનો પીછો કરીને યુવક બેબત હરકત કરતા જાંગીરપુરા પોલીસે તેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે જાંગીરપુરા વિસ્તારમાં રહેતી બે યુવતીઓએ ધોરણ બાર સુધી અભ્યાસ કર્યો છે ત્યારબાદ બંને જ આ વિસ્તારમાં આવેલા એક ટ્યુશન ક્લાસીસમાં શિક્ષિકા તરીકે બાળકોને અભ્યાસ કરાવ્યો છે ત્રણ મહિના પહેલા ટ્યુશન ક્લાસીસ પર આવતી હતી ત્યારે કોલેજનો અભ્યાસ કરતા સચિન પ્રહલાદભાઈ ઝીંઝુવાડિયા બાઇક પર આવીને બેબત ઇશારા કરીને હેરાન કરવા લાગ્યો હતો આ મામલે યોતીઓ પરિવારને જાણ કરતા પરિવાર બીજી વખત યુવક આવી હરકત કરે તો જાણ કરવા જણાવ્યું હતું ગઈકાલે બંને યુવતીઓ ટ્યુશન પતાવીને ઘરે પરત ફરી રહી હતી ત્યારે ફરી બાઇક પર આવીને યુવતીઓની છેડતી કરવા લાગ્યો હતો બંને યુવતી સચિનની ગંદી હરકતો જોઈને ગભરાઈને ત્યાંથી નીકળી ગઈ હતી બંને યુવતી સમગ્ર હકીકત પરિવારને જણાવતા પરિવાર પણ ચોંકી ઉઠ્યો હતો પરિવારના સભ્યો આ મામલે જાંગીર પોલીસ પોલીસના શરણે પહોંચી ગયા હતા પોલીસે યુવતીની ફરિયાદ લઈને સચિન જીજુ વાડિયા વિરુદ્ધ હેછડતીનો ગુનો નોંધીને તેની ધરપકડ કરી હતી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિઓઝ સૌથી પહેલા મેળવવા માટે